થોડા જ દિવસોમાં તે તૂટી જાય છે આ વિસ્તાર એવો છે જ્યાં વારંવાર અકસ્માતો થતા રહે છે જેના પગલે તંત્ર દ્વારા સ્પીડ બ્રેકર મુકાયા હતા પરંતુ હવે તૂટેલા સ્પીડ બ્રેકર અને રોડ પર પડેલા કેબલ વાયર લોકોને મુશ્કેલીમાં રહ્યા છે પ્રશ્ન એ છે કે જો આ ખામી તાત્કાલિક સુધારવામાં ન આવે અને કોકના જીવનું જોખમ થાય તો તેની જવાબદારી કોણ લેશે હવે જોવું એ રહ્યું કે તંત્ર લોકોના જીવ સાથેના જોખમને ક્યારે ગંભીરતાથી લેશે